Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ પર આવીને થોભ્યો. અને હવે જ્યાં કંઈ પ્રભુના લોકો છે, તેમનું ભજન કરી રહ્યા છે, તેમની સ્તુતિ કરી રહ્યા છે, તેમની આરાધના કરી રહ્યા છે. હાલેલુયા. વિશ્વાસીઓના ઘરો પર, વિશ્વાસીઓના ટોળા પર, વિશ્વાસીઓની રહેવાની જગ્યા પર હવે જાણે કે આ સુંદર તારો ચમકવાનો છે અને ઘણા બધા લોકોને માટે આશીર્વાદનું કારણ બની જનાર છે. Praise the Lord. તમે અને હું વિશ્વાસીઓ તરીકે આપણી જવાબદારી ઘણી બધી વખત આપણે જાણતા નથી. પ્રભુએ કહ્યું છે કે તમે ઘણી ચકલીઓ કરતા મૂલ્યવાન છો. સાંભળજો, એટલે તમે અને હું તેમની દ્રષ્ટિમાં બહુ જ કિંમતી છે. Praise the Lord. તેમની દ્રષ્ટિમાં કોઈ નાની ચકલી પણ કહે છે કે એ જે બે પૈસામાં વેચાય છે એ જમીન પર, ભોંય પર પડતી નથી, મતલબ મરી જતી નથી એમના પિતાની ઈચ્છા વગર. અને કહેવામાં આવ્યું છે કે તમારા અને મારા માથાના નિમાણા પણ ગણવામાં આવ્યા છે. હાલેલુયા. વિચાર કરો, તમે અને હું પ્રભુના કેટલા બધા એવા પ્રિય બાળકો છે. અને એથી વધારે તમને અને મને કહેવામાં આવ્યું છે કે જે કોઈ મારા પર વિશ્વાસ કરે છે એ મારા કરતા પણ મોટા કામો કરશે. હાલેલુયા. તમે જુઓ, વિશ્વાસીઓ શું નથી કરી શકતા. વિશ્વાસીઓ, પ્રેરિતો અંત્યોખમાં પહેલી વાર ખ્રિસ્તી તરીકે ઓળખાયા. મજાકમાં તો મજાકમાં, પણ ખ્રિસ્તીઓ તરીકે તેમને ઉપનામ આપવામાં આવ્યું. Hallelujah. Praise the Lord.
ખરેખર વાલા મિત્રો, જે આપણા ઈશ્વર, જે આપણા પ્રભુ, જે આપણા પરમેશ્વર, જેમની ઘણી બધી મોટી દયા અને કૃપા અને કરુણા આપણા પર છે. ઘણીવાર આપણે જાણતા નથી કે આપણા પ્રભુએ આપણા હાથમાં શું આપ્યું છે. આપણને હક આપ્યો છે, આપણને સામર્થ્ય આપ્યો છે, આપણને પવિત્ર આત્મા પિતા આપ્યા છે. આપણે જાણતા નથી કે આપણા હકમાં આપણા પ્રભુએ કેટલું બધું કર્યું છે, વાલા મિત્રો. અને અજાણતામાં અને ન જાણતા હોવાના કારણે આપણે ઘણા બધા આશીર્વાદોથી વંચિત રહીએ છીએ. પ્રભુનું વચન કે છે, હું તારી મધ્યથી રોગોને દૂર કરીશ. અને જ્યારે આપણે એને કબૂલ કરીએ છીએ અને એ પ્રમાણે જીવન જીવીએ છીએ, ત્યારે એવું પણ બને છે. પ્રભુનું વચન જ્યારે આપણે પાળીએ છીએ, માનીએ છીએ, અને જેમ યાકૂબે કહ્યું, જે જો ઈશ્વર મારી સાથે રહેશે ને જે માર્ગમાં હું જાઉં છું તેમાં મને સંભાળશે, ને મને ખાવાનું અન્ન ને પહેરવાના કપડાં આપશે, ને જો હું શાંતિએ મારા પિતાના ઘરે પાછો આવીશ તો યહોવા મારા ઈશ્વર થશે અને આ પથ્થર જે મેં સ્તંભ તરીકે ઊભો કર્યો છે તે ઈશ્વરનું ઘર થશે, અને જે તમે મને આપશો તે સર્વનો દશાંશ હું તમને ખચિત આપીશ. When we know our God, જ્યારે આપણે આપણા ઈશ્વરને જાણીએ છીએ, ત્યારે આપણે જાણતા નથી કે આપણા જીવનો કેટલા આશીર્વાદિત થાય છે. અયુબ કહે છે, અયુબ 19 અને 25માં, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. ક્યારે? કે જેના શરીર પર ફોડલા પડી ગયા હતા, કૂતરા ચાટતા હતા, જેનું સર્વસ્વ લૂંટાઈ ગયું હતું, એની પત્ની એને કહે છે, સૈયા દેવને શ્રાપ આપને મરી જા. એ સમય કહે છે કે પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે, આખરે તે પૃથ્વી પર ઊભો રહેશે. પ્રભુમાં હિંમત મેળવે, પ્રભુમાં હિંમત મેળવીએ, નબળા ના પડીએ, ઢીલા ના પડીએ. યહોશુઆને જેમ કહ્યું એમ પ્રભુનું વચન એ પણ આપણી પાસે છે, કારણ કે જ્યાં કઈ તું જાય છે ત્યાં તારા ઈશ્વર યહોવા તારી સાથે છે. Hallelujah, praise the Lord.
ખરેખર વાલા મિત્રો, આપણા પ્રભુને આપણે ઓળખીએ. નકામી બાબતો, નકામી ચિંતાઓ, જે બાબતો ઈશ્વરની નથી, એને લઈને આપણા દિવસને આપણે વ્યર્થ ચિંતામાં અથવા એના તરફ દ્રષ્ટિ રાખીને નિરાશ હતાશ ન થઈએ. દિવસમાં એવા ઘણા પથરાઓ આપણા જીવનમાં આવે છે, ઘણા ઓબ્સ્ટિકલ્સ, ઘણી અડચણો, ઘણા દુઃખ, ઘણી ચિંતાઓ અચાનક આવી જાય છે. બટ હું તમને કહેવા એવું માંગુ છું કે એની તરફ દ્રષ્ટિ ન રાખીએ. એ બધામાંથી બહાર કાઢનાર ઈશ્વર પહેલેથી જ આપણી સાથે છે. એ બધામાંથી બચાવનાર ઈશ્વર પહેલેથી જ આપણી સાથે છે. તેને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુનો જય જયકાર કરીએ. Hallelujah, praise the Lord. ખરેખર દેવ આપણી સાથે છે. ખરેખર પ્રભુ ઈસુ આપણી સાથે છે, જેમણે તમને અને મને મૂકી દીધા નથી. Hallelujah, praise the Lord. તેઓ આપણા પરમેશ્વર છે. અને યશાયા 49 અને 23ના વચ્ચેના ભાગમાં કહેવામાં આવ્યું છે કે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. મારી રાહ જોનારા લજવાશે નહીં. તેમણે મારી પ્રાર્થનાની કદી અવગણના કરી નથી. ગીતશાસ્ત્ર 66. યશાયા પ્રબોધકના પુસ્તકમાં 38મા અધ્યાય અને 5મી કલમમાં કહેવાના માટે મોકલવામાં આવે છે પ્રબોધકને હિઝકિયા રાજાની પાસે જઈને કે મેં તારી પ્રાર્થના સાંભળી છે, તારા આંસુઓ મેં જોયા છે. Praise Lord. યર્મિયાને કહ્યું, બીમા, કેમ કે તારી પ્રાર્થના સાંભળવામાં આવી છે. સુલેમાન રાજાને વચન આપવામાં આવ્યું હતું ઈશ્વર તરફથી, જે કોઈ આ મંદિર તરફ જોશે એની તરફ હું મારું ધ્યાન ધરીશ, એ બાબતોને નોંધમાં લઈશ. અને જ્યારે પ્રાર્થનામાં માંગે છે ત્યારે જે એણે નહોતું માગ્યું એ પણ તેને આપવામાં આવ્યું.
તે તારા શત્રુઓ પર વિજય નથી માંગ્યો, મારા લોકોનો ન્યાય કરવાના માટે જ્ઞાન, સામર્થ્ય, બુદ્ધિ માંગ્યા છે. જ્ઞાન, બુદ્ધિ, ડહાપણ માંગ્યા છે. અને એવું જ્ઞાન કે સેબાની રાણી તેની કસોટી કરવા આવી, જોવા આવી. Praise the Lord, hallelujah. આપણી સાથે એવા ઈશ્વર છે, એવા પ્રભુ છે, માટે આજે સવારે ગભરાઈએ નહીં. જેમણે આપણને વર્ષના 11 મહિના અને 29 દિવસ સુધી આપણને સંભાળ્યા છે, એ હવે આગળ પણ આપણને આજે પણ એ જ આત્માએ, પ્રેમના આત્માએ, સામર્થ્યના આત્માએ, બળવાન હાથોએ ધરી રાખીને આપણને આગળ વધારશે. હાલેલુયા. આવો નાની પ્રાર્થના સાથે આપણે દિવસની શરૂઆત કરીએ. વાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજની આ સુંદર સવારને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજની સવારમાં પ્રભુ, અમે તમારા પવિત્ર નામથી શરૂઆત કરીએ છીએ. પ્રભુ, ત્યારે તમે અમારા બધાની સાથે રહેજો. પ્રભુ, અમે બધા જ અલગ અલગ જગ્યાઓ પર છે પ્રભુ. કોઈ જગ્યા પર અમારા વહાલાઓથી અમે દૂર છે, બાળકો મા બાપથી દૂર છે, પતિઓ પત્નીથી દૂર છે, પોતાના બાળકોથી દૂર છે. હા, પત્નીઓ પતિથી અને બાળકોથી દૂર છે, પ્રિયજનોથી દૂર છે પ્રભુ. અને પ્રભુ, ત્યારે પ્રભુ, ખાસ પ્રભુ, તમે આવા સર્વ લોકોની સાથે રહેજો, તેમની સંભાળ લેજો, તેમની કાળજી લેજો પ્રભુ. અને વાલાના વિયોગે જેઓ દુઃખમાં છે, હતાશ છે, નિરાશ છે, તેમના હૃદયોને તમે દિલાસા આપજો. તેમના મનમાં તમે તમારો પ્રેમ, આનંદ અને શાંતિ આપજો પ્રભુ પિતા. જે બાબતોને માટે તેઓ ઉચાટ અનુભવે છે, દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, એ લોકો ઉપર તમારી મોટી મહેર થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આજની દિવસની શરૂઆત તેમના બધાના માટે આશીર્વાદનું કારણ બની જાય એવું તમે થવા દો. અને વિશેષ પ્રભુ, જેઓ વિશ્વાસીઓ છે પ્રભુ પિતા, તમારામાં પ્રભુ આગળ વધી રહ્યા છે પ્રભુ, સેવાઓ કરી રહ્યા છે પ્રભુ પિતા, જોબ સાથે સેવા કરી રહ્યા છે, બિઝનેસ સાથે સેવા કરી રહ્યા છે, પૂર્ણ સમયની સેવામાં છે પ્રભુ, દરેકની સાથે રહો, તેમની સંભાળ લો, તેમની કાળજી લો અને તેમની સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડો, તેમનું રક્ષણ કરો, તેમના ઘરોનું, તેમના પ્રભુ મંદિરોનું, તેમના વાજિંત્રોનું, તેમના વાહનોનું અને તેમના બાળકોનું, તેમના પોતાના શરીરનું પ્રભુ તમે રક્ષણ કરો. અને પ્રભુ, નવા નવા માર્ગો પ્રભુ તમે સુવાર્તાના માટેને ખુલ્લા કરો અને સર્વમાં તમને એકલાને આદર, માન અને મહિમા મળો. હા, લોકોના જીવનો બદલાય પ્રભુ પિતા. હા, પોતાના હૃદયો બદલાય, મનો બદલાય પ્રભુ. બાહ્ય દ્રષ્ટિથી નહીં અથવા જગત પ્રમાણે ના બદલાય, પણ તમે જુઓ છો એ પ્રમાણે અમારા લોકોનું અને પ્રભુ અમારું બદલાણ થાય અને એમાં તમને મહિમા મળે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ.
તમારા વચનો અમારા જીવનમાં કામ કરે, અમને બદલી નાખે અને તમામ પ્રકારનો શોક દૂર થાય ને સર્વ પ્રકારના આંસુઓ પ્રભુ આનંદમાં બદલાઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર પ્રભુ તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારું જ રાજ્ય આવો એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક ઘૂંટણ નમે પ્રભુ, દરેક જીભ કબૂલ કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. સાથે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જેઓ બદફેલીમાં ચાલ્યા ગયા છે, નશાઓમાં છે પ્રભુ પિતા, અને પ્રભુ અમંગળ બાબતોમાં છે પ્રભુ પિતા, અને લગ્નને પ્રભુ તેમણે માન યોગ્ય ગણ્યું નથી. જે સુંદર શરીર તમે આપ્યું છે તેનો ખરાબ ને ખોટો ઉપયોગ કર્યો છે. જે ધન આપ્યું છે એનો ખોટો ઉપયોગ કર્યો છે. જે મકાન આપ્યું છે પ્રભુ એનો ખોટો ઉપયોગ કર્યો છે. જે હોદ્દો આપ્યો છે પ્રભુ એનો ખોટો ઉપયોગ કર્યો છે. અને પ્રભુ જે કંઈ સર્વસ્વ તમારું છે એના દ્વારા પ્રભુ જેમણે ખોટો ઉપયોગ કર્યો છે પ્રભુ, એવા સર્વને તમારી પાસે લાવે છે. પાછા વાળો, પાછા લાવો, તમારામાં સ્થિર કરો. અને જે બાબતો તમે આપી છે, જેમ એસ્તર રાણી દ્વારા પ્રભુ ઘણા બધા લોકોનો બચાવ થયો પ્રભુ પિતા, એમ પ્રભુ એ લોકોના જીવનો દ્વારા અને જે કંઈ તમે આપ્યું છે એના દ્વારા તમારા મહિમાને માટે દરેક બાબતો ઉપયોગી પાત્ર થાય એવું તમે થવા દેજો પ્રભુ. તમામ પ્રકારના રોગોથી પીડાતા લોકોને તમારી પાસે લાવીએ છીએ, તમારું રક્ત લઈએ છીએ કે પ્રભુ તમે એમના પાપોની માફી આપો પ્રભુ પિતા. અને પ્રભુ 39 ફટકાને યાદ કરીએ છીએ કે જેમાં તેમના સર્વ પ્રકારના રોગો આવરી લેવામાં આવે અને તેઓ અત્યારે સંપૂર્ણ સાજાપણું પ્રાપ્ત કરે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. દરેક વિશ્વાસ કરનાર સાજા થાય. હા પ્રભુ, અત્યારે ખાસ પ્રભુ એવા લોકોના ઘરો જેમાં લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો, જમીનના, મકાનના, મિલકતના, વારસાગત મિલકતના, ભાઈ બહેનોના પ્રભુ, કે પ્રભુ પતિ પત્નીના, કે બાળકો મધ્યના લડાઈ ઝઘડા બધા જ પ્રભુ તમે દૂર કરજો અને પ્રભુ એ ઘરોમાં તમારી શાંતિ આપજો ને ઘર પ્રભુ તમારું ઘર પ્રાર્થનાનું ઘર, સ્તુતિ આરાધનાનું ઘર બની જાય એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ જેમના નોકરી ધંધા છે તેમને નોકરી ધંધાને પુષ્કળ આશીર્વાદિત કરો. મંદ પડે છે બિઝનેસ તો ફરીવાર તમે તેમને પાછા ઊભા કરો. જેમની જોબ જતી રહી છે તેમને નવી જોબ આપો. જોબમાં પ્રમોશન અટકી ગયું છે તો તમે પ્રમોશન આપો. અને પ્રભુ તમે લોકોની હિંમત બનજો, બળ બનજો. અને જે સતાવવામાં આવી રહ્યા છે એમાંથી પ્રભુ તમે સતાવણીઓમાંથી પણ તમે તેમને બહાર કાઢજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો, વિદેશ જવાના માટેના સર્વ પ્રકારના રસ્તાને તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષાઓ પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, જે એક્ઝામ્સ પ્રભુ તેઓ ભણવા માટે અને પ્રમોશન માટે પ્રભુ કે જોબને માટે દેશ અને વિદેશમાં આપી રહ્યા છે પ્રભુ, એ પરીક્ષાઓમાં તમે એમને સારી રીતના પાસ કરજો પ્રભુ. હા, લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો, મકાન વેચી શકે પ્રભુ અને પ્રભુ પ્લોટ વેચી શકે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાંથી પણ અવૈધ નામો તમે દૂર કરજો, તેનો કબજો તમે તેમને અપાવજો. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પણ તમે સાથે રહેજો. દરેકની સેવાને તમે આશીર્વાદિત કરજો, અમારી પણ સેવાને તમે આશીર્વાદિત કરો. બુધવાર શુક્રવારની સંગતો, વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાઓ પ્રભુ પિતા. અને જે છેલ્લી બાબત પ્રભુ પિતા જે અમને બહુ જરૂર છે પ્રભુ. અને આજકાલ પ્રભુ એના લીધે ઘણી મુશ્કેલીઓ વેઠવામાં આવી રહી છે પ્રભુ, એ મુશ્કેલીઓ દૂર થાય અને પ્રભુ અમે જે બાબત તમારી પાસે માગી છે એ પ્રાપ્ત કરીએ એવું તમે થવા દેજો. પાપોની ક્ષમા કરજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, ખોરાક, વસ્ત્ર, પાણી આપજો અને સાંજે આભાર માની તેડી લાવજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.